હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, આપણે ગોળી વેચી દીધી. તો મિત્રો, આ ગોરીને મળવા જવાનું છે. તમે જો, ગોરીનો ખિલ્લો ખાલી થઈ ગયો છે મિત્રો. એક લક્ષ્મી છે મિત્રો આપણે. તો મિત્રો, આજે આપણે ગોરીને મળવા જવાનું છે. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, આગળ મળે. ફાઇનલી મિત્રો, આપણે કેટીએમ લઈને નીકળી ગયા ગોરીને મળવા. તમે જો, કેટીએમ કેટીએમ લઈને નીકળી ગયા મિત્રો આપણે ગોરીને મળવા. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, આજે આગળ મળે. તો ફાઇનલી મિત્રો, આપણે ગોરી આગળ પોગી ગયા. તમે જોવો છો મિત્રો, ગોરી ખાઈ છે નીણ. ઓળખી ગઈ મિત્રો તરત આપણે આવ્યા એટલે. તો મિત્રો, તમે જોવો છો, ગોરી ખાઈ છે નીણ ને વાસડો બાંધ્યો છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે ગોરીને મળી લીધું ને પછી આપણે હવે આવીને ઘર બાજુ જવા નીકળી ગયા છે મિત્રો. તમે જોવો મિત્રો, ઘર બાજુ નીકળી ગયા આપણે. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, આજે આગળ. તો મિત્રો, આપણે ગોરીને મળીને ઘરે આવી ગયા. તમે જોવો છો મિત્રો, ઘડીક કાસમાં વિડીયો ઉતાર લઈ મિત્રો. આપણે આવી ગયા ઘરે મિત્રો ગોરીને મળીને. હવે જવાનું છે આપણે લક્ષ્મીને પાવા મિત્રો. તો મિત્રો, બનાવી રહ્યો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે વાડે આવી છે હવે. તો મિત્રો, વાડે પોગી ગયા છે ને આમાં આંબા વેસવા વાળા આવી ગયા છે મિત્રો. અને આપણે લક્ષ્મી આગળ આવી ગયા છે મિત્રો વાડે. કિતના બગાડા યાર, આટલું બધું બગાડવાનું? તો મિત્રો, પાઈ લેવી આને. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં. લક્ષ્મી હાલ. ઓહો બાપુ. મિત્રો, લક્ષ્મી આપણે એકલી થઈ ગઈ છે મિત્રો. નોકરી બિચારી ભાંભરા કરે છે. ઓહો.
તો મિત્રો, આપણે લ લક્ષ્મી હાટુ નીંદ પણ લઈ લીધી છે ને પાછળ હાલી આવે છે મિત્રો. નીંદ પણ લઈ લીધી છે હારવાર. હાય હાય, ઊભી રહી ગઈ મિત્રો. હવે અત્યારે એને ગમણમાં બંધ દેવાની છે મિત્રો, કેમ કે આપણે એને છૂટી રાખીશ તો મિત્રો છે ને ઠપીને વી આવે છે, લાકડા ઠપી જાય મિત્રો અને તે ઘરે વી આવે. કાલ તો હું ખાતો હતો ને મિત્રો, તો ઓછી સડી અહીંયા નાખી દેવી છે. તો હજી પડી છે મિત્રો થોડી, તો આ નાખી દેવી. તો મિત્રો બાંધી દેવી પહેલાં. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં. હવે ફાઇનલી મિત્રો, જો વરસાદે આવો મીણો છે, ઝરમર ઝરમર આ શરૂ થઈ ગયું છે મિત્રો. તમે જુઓ, હા એને દેખાય, કાચ ઉપર દેખાય મિત્રો. જો ઝરમર ઝરમર આવવાનું શરૂ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે અત્યારના વાગી ગયા છે દસ વાગી ગયા છે ને મિત્રો. અને જો મહેમાન આવી ગયા છે મિત્રો મને, અમારા હાર્દિકભાઈ બોટાદથી આવ્યા છે મિત્રો છે. અને આને છે ને આમ રખડવા લઈ ગયા હતા મિત્રો. અત્યારના વાગ્યા છે દસ. આ નાનપણથી મિત્રો અહીંયા જ ભણતો. તો તો હાર્દિકભાઈ વિડીયામાં વિડીયામાં યાર મારા પગ જો તો ગારામાં પડી ગયા, આમ હાલતો હતો. તો મિત્રો છે ને હાર્દિકભાઈ જો દાઢી બાઢી બધું વધારી નાખ્યું છે મિત્રો. હવે છે ને એને જુનાગઢ જવાનો પ્લાન રાખ્યો છે બસ હવે સત્તર દિવસમાં. અને અમારા એનો સેલો છે એટલે એને હારવાર જવાનું છે મિત્રો. તમે જુઓ તો મિત્રો, જો આવું છે. આ બેને જવાનું છે જુનાગઢ મિત્રો, અને આપણે જવાનું છે બે દિવસ પછી સુરત. રેડી ને હાર્દિકભાઈ? તમારા હે હું તમને જુનાગઢ મેકી દઉં, બોલો, ઘરની મોટર લઈ. અને દીપક જો મિત્રો આમ વાત કરે છે. અને છે ને આ બેન જુનાગઢ હમણાં મારે મેકવા જવાનું છે અત્યારે. મેં કીધું ને હાર્દિકભાઈ, ઘરનું પેટ્રોલ હો તમે તારે, તમને બેને તમ તારે જગ્યા બીજા ગોઠવીને આવું. મિત્રો, આ બેને ફરજિયાત જવું જ છે. તમે જુઓ તો મિત્રો છે ને બનાવી રહેજો બ્લોગમાં, હજી આગળ મળશે. તો ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ અહીંયા લગીને જ. તે બ્લોગ તમને કેવો લાગ્યો તમે કમેન્ટમાં જણાવી દેજો. અને હજી લગીનમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળ્યું કાલે નવા વિડીયોમાં.